એક કેનમાં પાણી.
વાહ, કેટલું
સાહેબે શું કીધું? બહુ પાણી પીવાનું કીધું, ના પીતી નહીં બોલ.
કેટલું પાણી પીવા ને એનો લા તને એમને પડે, પણ કોઈ અંદર પૈસા નાખે નહીં.
કોઈ રમણ ભમણ એ આ મેં કર્યો.
આ જો, હવે બોલ, હવે કેમ મેની કરી બોલ, હવે બોલ સેમ તારા. બાદલ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચમ વહેલા નહીં લીધું આજે?
આજે વહેલા ખોલવાની દુકાન.
વહેલા ખોલવાની એમ?
ગ્રાહક આવે વહેલા ખોલી આજે.
બરોબર, હા હા. અમે ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાય, મમ્મી જો રોટલી બનાવવાની છે. વહેલા ખા બનાવી તો તમને ખબર નહીં પડતી.
રોધવાનું ચાલુ કોમ પડ્યું એટલે કીધું પહેલા રોધવાનું કરી નાખ.
હા.
હવ કોમ પછી કરીએ.
બરાબર. હા તો
ઘરમાં તારમાં ઠંડી હોય એટલે અંદર અંદરનું કોમ પહેલા પતાવી દઈએ.
હા,
બહાર તડકો નહીં એટલે બહારનું કોમ.
સાચી વાત.
મેં ચણા લીધા.
ગડુબેન આયા તો ગડુબેન, ગડુબેન નિશાન નહીં જવાનું?
હા, લીધા.
રજા.
ચમ રજા?
તાર શું બનાવવું?
હા, સ્કૂલમાં પ્રવાસ, સ્કૂલ ચાલુ, કોણ જાય સ્કૂલ?
એવું કહેવાય લીલવા.
શું હ?
સ્કૂલમાં બધા પ્રવાસ જાય, કોણ જાય?
હા, જય શ્રી કૃષ્ણ.
પ્રવાસ ગયા? ચોકન લઈ ગયા?
પાવાગઢ.
હા, ઘર તાર નતું જવું?
ઠંડી જેવી હશે.
સારું, ના જઈએ, ઠંડી ઠરી જઈશ બહુ.
કોણ જાય ઠંડીનું?
આજકાલ કોણ ઠંડી બહુ હોય, સાચી વાત.
ઠંડી વધારે હોય.
એટલે
આ તો પોચી હે, મોદી પડે ચોક એમ.
હવે હમ હવે થોડી ઠંડી લાગે એટલે હું
ના ના, નહીં જવાનું. હા, ઠંડી ને
તાવ આવે.
બહુ બહુ ઠંડી.
હોવા પાણી લાવવાનું.
ઓવર લેતો જજે બાટલો.
કાજલ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ફોન કરો, ફોન કરું, મોકલવા બાટલો.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈસ, કાજલ તો કચરો વાળા હે.
આ કોકને લેવા મેલું હે ગરુડી ને મેલું હે બાદલ.
ફોન કરું, મોકલવા બાટલો.
ઓવા.
હા.
હા
ગડું કોક છોડીઓ મોકલું હે છોકરાને કોકને.
હા
બાટલો ભરી આપજે તાર ભાભી માટે.
પાણી પતી ગયું.
ભરી પાણી.
તું લેતો જા, હું લેવાનું મોકલું.
હાલ હું કરી ફોન કરું હું.
એ હાલ હાલ.
માં પાણી મૂક્યું કાજલ?
થાય પાણી આવો.
આજે વહેલા વહેલા નહીં નાખું. આજ તો મોડું તો મોડું જ થયું કે મોડા જ ઉઠ્યા વાત તો નહીં છે ને.
હજુ ચા પાણી કરો તો ઘડી હજુ નહીં થયું, નહીં પણ પાણી થયું નહીં.
હવે ચા પાણી કરી લઉં હું. મમ્મી, હાલ લીધું શાક?
હા, અત્યારે લીધું.
હતા લીધું.
હા, ચણા લીધા છે, ટોમેટો, કોબીજ.
ફ્રીજમાં કોઈ પડેલું નહીં ખાવા?
બધું પતી ગયું સફરજન.
સફાઈ પડ્યું હોય સારું હશે.
ઓ સારું હો.
મમ્મી કાલ કહેતી કે કાજા ખાતી નહીં, સફરજન પડ્યું છે.
તમે ખાશો તો હું કાપું બધો.
કાપલે ખાઈએ.
હું એકલી તો ના ખાઉં.
આ ખાઈએ કાપ.
તો બાર કાપેલું મારે લીલવા થોડા પેલા કરવા.
લીલવા પલાળે, લીલવા કરવાના.
હા, લીલવા શાક કરું. જે ભાત બનાવ્યા, રોટલી બનાવી હોય, કોનું શાક બનાવવાનું.
હા, તો ગાય ખાતો લીલવા ભાત, લીલવા ભાત.
ઘઉંની રોટલી કરે ને બાજરીનો રોટલો કરતા ને તો હાલ નહીં. લીલવામાં તને બાજરીનો રોટલો નહીં ભાવતો?
મને તો ભાત જ ભાવે લીલવામાં.
મને તો બાજરીનો રોટલો આવે.
આચે ભાજીનો રોટલો મજા આવે, પણ મને ભાત ભાવે.
મને બાજરીનો રોટલો મજા આવે.
બધા ભૂખ લાગી ભાજીનો રોટલો ખાઈ લેવાનો.
હા, ભૂખ જ ના લાગે બીજા.
નહીં
હા, ગેસ બંધ કરી બીધું
શાક આ શું કીધું ખબર નહીં એમ.
કરે હો ગેસ તો.
તો ગાઈસ, કાજલે કાપી નાખ્યા સફરજન, આપણે ખાઈએ. કાજલને નહીં ખાવા,
ખાવાના મારે
મારા માટે કાપ્યું કે.
બહુ પક્કા. હા, બહુ પક્કા હોય ને એવું જુઓ, પેલું મોટા મીડિયમ વેરાઈ જાય ને એવું.
હમ ગળ્યા ગળ્યા છે મસ્ત. ઓવર
પેલો કાચો એવો ચાવવો પડે.
લઈને આવજો પાણી બાદલ.
ચાલુ કરી દેવું હે?
ક્યારે આવી ગયો તારો?
લા.
હા, કર દો.
કાઢ દો.
હવે શાંતિ.
હવ.
આ ધોયેલો હે ને?
આ ઉભો રહે, થોડું ધોવા દે. ધોયેલો તો છે પણ થોડું ધોવા.
એટલે ઊભો હે લઈને હાલ.
હા હા, બી આલે ચિકન ને.
હા, પેલો દુકાન આવું કહેવાય, સકડાઓ લઈને ઊભો હશે નહીં કાજલ?
લઈને ઊભો.
હમ.
કાજલ ચો બાદલ, તને શું ખબર?
એમ નહીં મળે, મળે તમે ના પાડતા.
હા,
હવે સોન.
મળે એમ.
એ તો હું મારી ટેકનિકથી લાવ. એને 5 મિનિટ ઊભો રાખવાનો, નકર કેવું, એક એક આપણી જોડે ને બે અને બીજા લાવી જવા પડે, ખાલી કરીને હાલવા પડે.
હા, હોવે, આઈને જોવો, એને બીજા બીજા નહીં આપવાના તે તેના જુઓ જ.
આવો તો ના પાડે.
આપી જો એક કેરબો રાખવાનો, એક કેરબો ઠલવી ના લે, એની કે આમ બે ઠલવે આવે.
ત્યારે બહુ જુઓ ગાઈસ, મમ્મી બધો ઠલી નાખે અંદર.
આ લઈ લેવાનો તાર ભાભી માટે બે દાડે બે દાડે લઈ લેવાની. એ આ હવે કાલ ખાલી થઈ જવો જુઓ હો.
એક કેરબો પાણી.
ઓવર કેટલું
સાહેબે શું કીધું? બહુ પાણી પીવાનું કીધું, ના પીતી નહીં બોલ.
કેટલું પાણી પીવાનું હો? 3 લીટર પીવાનું કીધું સાહેબે. 3 લીટર પી જવાનું રોજ.
બસ, કશું ના કહેવાય તું.
તો 5 લીટર હોય તો બે દાડા તો ખાલી થાય કે ના થાય?
10 લીટર હે, હું પીએ 5
બસ એ
10 આવડે 10 લીટર
લીટર તો તાર 10 લીટર પાણી હે.
સારું જો.
જઈને આવો પાણી.
વાપર્યું? કેવો ખાલી કરવા ત્યાં ફટાફટ પટી જવો જોઈએ.
એક્ટિવા લઈ જઉં હું?
10 લીટર એટલે
જીપા જીપ
એ આપના
3, 4, 5 દાડા.
ત્રણ દામ ખાલી થઈ જવો જોઈએ.
હા, લઈ જા, લઈ જા, એક્ટિવા લઈ જા.
એક્ટિવા લઈ જઉં.
હવે એકટા લઈ જાય, બાઈકો પડ્યો. વાપર્યું ને?
હા,
ના ખાઈ છે તો વાત છે તારી. જો
પાણી બી કરવું, કઈ ખાવાનું નહીં.
ના, એ તો ખાઈ જાય ને.
એ ચાવી, ચાવી.
ચાવી.
ચાવી આવી લે, માં ખીજા મળે ચાવી ખબર હાલો.
ભાઈને ચાવી આલો.
તો ગાઈસ, અમારા ઘરમાં આ ગલ્લો લાવ્યા હતા ને, એનો લાયા તાને એમને પડે, પણ કોઈ અંદર પૈસા નાખ્યા નહીં.
દિવાળી લીધો તો દિવાળીમાં
આ બાલ ચાર એટલે ખોલ્યા અમે શું હ
માથું ધોયું બા.
માથું જોઈએ ને.
હા,
લાયા તા, લાયા તા કાજલ, હું નાખું મારો ગલ્લો, મારો ગલ્લો, પણ કોઈ હરામ પૈસા નાખ્યા નહીં. આ જો ખાલી પડ્યા.
આ લોકોને તને બે ભાગમાં ગલ્લા.
શરૂઆત કર દો હડો. આજ આજ બધા ભેગા કરો, કોના ગલ્લામાં પૈસા નાખવાના એમ કરો, બધા ભેગા થઈ નાખી.
હા, એ લોકો કેવું થતું, પેલા નેના હતા ને ગલ્લો લાવ, માટીનો લાવતા, ખબર બાબુડા?
ઓવે
એ કાન પાછળ મળતો રૂપિયાનો, 2 રૂપિયાનો આવે તો એ લોકો નાખે ત્રણે જણા, કોઈ રૂપિયો નાખે, કોઈ 2 રૂપિયા નાખે, ભેગા કરે અને પછી લડે ને વાપરે અને ચોરી કરે, નોટમાં લખે એમ કે મેં આટલા નાખ્યા એમ.
ઓવે, મેં આટલા નાખ્યા.
હા, હમણાં બધી એક નોટ જેવી ખબર હે, 5 રૂપિયા 10 રૂપિયા લખેલી બધા રૂપિયા એવું.
બાદલ, સુમિત, વિશાલ એટલે લઈને તઈને નામ લખીને મૂકે.
હા, પણ જેના પૈસા જોતા હોય ને કે મને પૈસા આલો, ગલ્લો ફોડી પાછા જેના જેના પૈસા લઈ લે.
ઓવે,
15 10 અઠવાડિયામાં તો ગલ્લો ફૂટી જાય નહીં.
આ ગલ્લો લાવે ને ત્યાં બાદલ કે હું નાખીશ મારા મમ્મી, મારો ગલ્લો આવ્યો. પણ બાદલે ભૂલી ગયો, નાખતો જ નહીં પૈસા.
કોઈ નાખતું નહીં.
કાન ના બના તું નાખ કાજલ, એમ કરતું નાખે.
મારા જોડે આવે ચોથી આવે, રોજ રોજ પૈસા આવતા ને તો નાખવાની મજા આવે.
હા
નહીં મમ્મી, રોજ આવે તો શું નાખવાનું?
મહિને પગાર આવે ખાલી, મહિને નાખે, મહિને નાખી દેવાના.
હા, પણ નાખવા માટે પૈસા તો વધવા જુએ.
પેલા ખિસ્સામાં આવે તો ગલ્લામાં જોઈ ને.
હા, નહીં વધે વધે તો કોક નખાય, ના વધે તો કરવાનું? કોક ના 30 તારીખ આવતા આવતા તો બધું રમણ ભમણ.
ના. મમ્મી, આ સ્વેટર કને વગાડ્યું? હજી કાલ ધોયું બોલ.
છે.
પરમદા તો જોયું તું મેં હજી તો, અને કાલ પહેર્યું તમે લોકોએ.
પમદા હા, કાલ જ, કાલ પહેરજો, જોજે.
હા, સો છે જો.
આ ખાવાના સોસ ચાઇનીઝ બાઇનીઝ નો બાદલ ભૈયા કાઢી હે.
ચાઇનીઝ નહીં, આ રાતે સેન્ડવીચ ખાતા હતા ને તમે લોકો.
સેન્ડવિચ નો પણ મેં લુખ્યું જ નહીં.
કોને આ સેટે કોને પહેર્યું તું?
બાદલે પહેર્યું તું.
હા, આ કોણ એમ ના તો.
બાદલ કાજલ બાદલ બગાડ્યો. આ જોજે, હમણાં આવે એટલે મોનસે નહીં પાવો. આપણે આવું કરીએ જ નહીં.
હાલ પહેરવું તમારે?
હે ના, હવે હાલ પહેરો જ પડશે.
હાલ પહેરવું ધોવો ત્યાં તો કાલ વહેલા ધોઈ દેવું લગી.
ઓ પહેરો, હું તો હાલ જતા. હવ
હા, લુખ્યું લાગે એમ લુખ્યું
હા, આ મોઢું લુખ્યું ને આમ કઈ.
અમુક આવે ને ઓમ કરવા જોઈએ ને હાથથી લુખવા
હા, એમ જ બગાડ્યો. ખાઈ રહ્યો તા બધા વાગી ગયા ખાવાનો ટાઈમ થઈ ગયા.
ચલો આગળ જો.
મમ્મી કુકર શું બનાવે મમ્મી આજે?
કોબી વટાણાનું શાક, મરચા.
મારે તો લીવા પડી.
કોબી વટાણા શાક, મરચા, એ બપોરના ભાત પડ્યા છે. લીલવા ખાઈ ગયો હું, એકલા ભાત રાખ્યા મેં.
કશે ગોમડા નાખી દેવાનું.
બપોરનું ખાવો તો પતી ગયું, નહીં કશી કોબી હે.
પતિ તો ચમ ખાવા નતા હજણ તો હતી આખી ખાવા વાળી.
આજ તો સમી જો હવાનો આવ્યો જ નહીં બ્લોગમાં.
ચોકર
હવા આવ્યો ને તું
અવાજ આવ્યો. આજે બહુ કોમમાં હતું થોડું.
આજ હવાનો આવ્યો ને બાર કોમમાં કોમમાં હતો આજે.
ગમો તો ગમો તો મારે તો ગમો.
એ
નહીં પટાઈ ના.
નહીં નહીં, આ તો
હું ખાઈ ગયો લીલવા, પણ તું ના આવે તો હું કહું, હું તો ખાઈ જ જાઉં, હું તો ભૂખ લાગી હતી તો.
ના, પણ તું ચો ખાઈ ગયા? તારા કુબી ખાવા તું. કોબી ખાવાનું તારે.
પતી ગયું, પતી ગયું.
મારું ખાવાનું તારે કોબી ભાવતું નહીં મને.
એ ચમચી લેતા કાજલ તેલ લેવા માટે.
કોબી
તો ઢોકની તો
રવડાની તૈયાર. આ ખોસી કઈ ખાય ના કા પોણી હાલ તો કાજે પેલું કરીને
ખવાય બધા ખાઈ ગયા પછી.
ખા ખા, રાતે ખોસી ખાઈને જગાડજે બધાને.
નહીં ખાવું હોય, ના ખવાય, ના ખવાય, ખવાસી ખાય.
તો
પછી મળતી જ નહીં.
શું તો મમ્મી શું આગી મારતી
શું ગોતવાય તું?
આ મસ્ત તમારે ખાવું સારું.
છે તો ખાવાનું શું પડી તાર
ના માની ખાવ, આપણે ખોસી નહીં કરવી, આના ખોસી જોઈએ.
મને ખોસી થઈ ગઈ ને કે મળતી જ નહીં.
એ ખોસી ખા, માની કરી.
ખાધું તે લોકો
હા, ગાડી હો પાડી લેવાની. હા,
આજે તો હવે પણ તું તો આમ બે હાથમ કરીને પણ વાક કે બાયણું તા બાયણું વાગતી નહીં, ઠંડી વાય
ઠંડી લાગે. હા,
નાખી દઉં નહીં હવે વાંકી
તો તાર
મરચા કર્યા ને તો મરચા
મરચા દાડા
મરચું કરવાનું કે મરચું તેલ રોટલી ખાવ.
મરચું તેલ રોટલી.
હું હાથ ધોઈને આવું.
પણ કોબીજમાં વટાણા આપતો હોય એટલે અમે તો ગમશે જ નહીં ખાવા.
એના વટાણા નહીં ભાવતા.
એને વટાણા નથી ગમતા.
इसको वटाना नहीं भावते પણ हमको તો ભાવતે હે.
એને પણ જેવું ખબર છે, તુવેર ખાય, લીલવા ખાય, તો પછી એના વટાણામાં શું થતું હશે?
હા, શી ખબર એના શું તકલીફ હવે એના પૂછ.
ચોળાના દોણા ખાય અને શું કે આ વટાણા મને ગળેલા આ ચા કડવા લાગે, વટાણા કડવા હોય.
અમે લીલવા હોતો તો લીલવા હોતો તો લીલવા તો મુખ ખાઈ ગયો.
દાબા બાબા તો ખાતા ખાતા જતા રહ્યા
ઓ બાપા આલે ખાવાના તા
આ એને પાછા
તો ફેરવા જ જતા રહ્યા ને.
ફેરવા તો ખાવા બેઠા જતા રહે, પાછા મોડા હમણાં આવ્યા છે. વાગે 4 વાગે આવ્યા હતા. આની બસ ખાઈ ગયા, ખાઈ જાઓ.
હા, તો બાદલે ખાઈ જતો રહ્યો. બાદલે મોડો મોડો આવ્યો તો નોકરીથી.
મોડું થઈ ગયું હતું એને બાપડાને. આપણા ઘરમાં કોઈને હવે તમે લોકો નેહાળ જતા ને તાર બધાને ટાઈમ હતો ખાવાનો.
એ બચપન યાદ ના લેવડાય, નાનપણ તો નાનપણ હતું.
ખરેખર.
એની વાત ના કરાય.
છોકરો જે નાનપણમાં કરે ને કરવા દેવું બાપને ના.
હવે શું,
દીધો છે ભાઈ.
સાચે. અમે કરવા દીધું ને તમે ચો કોઈ દાડો રોકટોક રાખી?
હવે બધા મોટા થઈ ગયા બધા, નહીં લ્યા?
કદી રોકટોક રાખી?
હવે તો થઈ ગયા મોટા, અમે લગ્ન થઈ ગયા, આવું કરવાના.
તાર.
લે પેલી વળી અંદર હશે એકલી એકલી, હું હશે ખબર નહીં. ચાલ હશે તું એકલી એકલી.
સરસ નહીં હું તો.
આ મને દર્પણમાં દેખાય હોવાથી બધું.
એ
હવે શું લાવું મમ્મી?
હવે ફરી ગઈ.
શું લાવું?
કઈ નહીં.
હું તો કોઈ બોલી નહીં હો ભાઈ.
પેલું કોક માગતો તો વાટકી.
ચમચી એ તો કીધું તો લાઈ ને.
ચમચી હાલ ચમચી.
એટલે તેલ લેવા માટે મેં
મારા ખીચડી બીજું અમ્મી કોબીન શાક ને બીજું બસ હાલ તો મને ખીચડી બે.
કુબી વટાણા શાક, કુબી વટાણા શાક.
મરચા મરચા તળે.
આ ડોળી ઊભી કરી દે, ના હોય તો ઈ જો બે તો એકને અહીં બેહવું પડશે ને એકને અહીં બેહવું પડશે, બે જણા
થોડી અભી તો મારી લગાય.
હવે તમે બે જ હોય હતો નહીં હોય બે.
જો.
મેં તો
હું ના ના નીકળી યાદે યાદે નીકળી
એ આપણે પેલા એટલે યાદ એ
નહીં.
તો હું એ જ બે બકા.
આ માટી છે હું કરે તો એ અહીંયા બેસી જાય, જાય બેસી જાય.
બે જતા તો બે.
હું તો આપી નહીં.
શું કહે આ સન્યા લાવા હવે
હવે બે જતા.
ઠંડી લાગે.
કઈ ભાતી લેતા પેલા
પણ આપણે આ ચટણી પાત્ર બેસવાનું.
ચટાઈ નહીં પેલા આવે ને 20-20 રૂપિયા નહીં મળતા પેલા પથરાના પાથરવાના બેવાના.
ઓવે
ત્યારે તો ગોદડીઓ હતી, જેટલા વાંચવાના હતી એટલી ગોદડીઓ મળતી નહીં
આ એ આપણે મોલમાં મળે લઈ ને જઈને.
ચટ પાથરાના શું મળે?
નહીં મળતા. આ બગા ખાના ચા પીવા.
મળે કાજે પાથરાને?
આ પાછી કીધું
અલા ભાત્યું કધું
એમાં ખાવા છે પણ પાતી બહાર પડ્યું છે.
લઈને આયા.
<laughs> ઠંડીનો મગજ જોમ થઈ ગયું.
ડ્રમ નહીં થઈ ગયું ઘરમાં, હે નહીં હોય, બહાર પડ્યું.
<laughs> હાય ભાઈ ભાઈ,
ચમચી બીજી આવી લાયા હતા.
મેં કીધું કુલાઈ તેલ લેવા માટે.
તમે લાયા.
ના
લાઈટ હમી કરવાવાળા આયા નહીં એમ?
નહીં આયા.
લાઈટ કરી ખરી ગાઈસ, પણ લાઈટ પેલું મકા થઈ ગઈ થોડી સીધી કરવાની હતી, ઓકે થઈ ગઈ નહીં.
નહીં આયા હો આજે. આજે ના આવી.
થોડું થોડું અજવાળું તો આવે એવું, જો અંધારું પડે બહુ.
બાદલ કે 10:30 વાગે કે
પહેલાં તો જેવું આવે આપણા ઘરની ઓગણે છે કે આટલા અજવાળું આવતું હતું,
આડો ખાવાનું અંધારું.
આમ ફરી ગઈ એટલે હવે પાછી
આજે
કહેવાનું હોય મંદિરમાં એટલું અંધારું પડે
એટલે મંદિર બાજુ થઈ જાય ને આપણે અજવાળું થાય બે બાજુ.
એટલે કહું મંદિરમાં અંધારું
મેન ચોકમાં અંધારું આવે ને, આજે ચોક એમાં અંધારું આવે, આપણે
નેચી કરવાની બહુ જ.
અને જો આ બાજુ બધે અંધારું આવે.
છોકરા જવાય રમતે રમતો.
ઓવે એ હમી કરવા હજી આલી બાદલે પાછી કને આલી હતી? બાદલે જ આલી નહીં.
આયા નહીં આપણે ભાઈના ઘર નતા પણ કોઈ નહીં આવ્યું.
નહીં આવે કોઈ નહીં.
આ આવશે ખાલી સીધી કરાવી દેવાની, નેચે થોડી કરવાની અને સીધી કરાવવાની.
સીધી કરાવવાની નેચી સીધી.
એ મંદિર બાજુ અજવાળું પડે ને સારું.
એટલે વાટકો લાવજો કાજલ નડે.
મંદિરની ઉપર જતું રે બધું. મંદિર નીચે આવે.
કાજલ આવડાવું
મંદિરની સેફટી છે ને રાતે.
મોટો જોશે
હું
બોલ.
શું વિચારો ચડાવો તમે લોકો?
ખાવું શું ખાવું એ વિચારું.
નહીં નહીં છૂટા.
ખીચડીના મરચા શું ખાવા?
ચાર વાટકા, આ વાટકા ક્યાં ગોઠવ્યા? રસોઈયા.
આડો આ તો નહીં.
ખા તો ખરા કહીએ જે ખાય.
અલા અસલ લાગે હું
બહુ ઠંડી હા આ તો બહુ.
ચલો ગાઈસ, તો આપણે ખાઈ લઈએ ખીચડી, કોબીન શાક અને મરચા તળેલા.
મરચા
તો આ ગલ્લાના માલિક મળી ગયા. આ ભાઈ પોતે હતા.
કયા કલાક?
આ ગલ્લામાં પૈસા કેટલા પડ્યા ખબર હે?
પડ્યા 500 ની પડ્યું ને
એની
લા ઓલા
લાગે એક ના એક
બે 500ની પડી તારી.
બી દોડે બી બી બોલ લા.
હે
આ તો બી દોડ, આ તો કોઈ ગલ્લા બી દોડ.
બે 500ની ખખડા અંદર જો.
કશું નહીં.
હવે મારા
આ જો કાકા, હા.
સર ચેવો ધણી ધણી થઈ જાય સીધો.
ના મૂલ આવ્યો, મૂલ આવ્યો.
ભલે મારા પૂછ પેલા મમ્મી માં પૈસા ચો પડ્યા હતા. એક વાર કાળી ભાઈ પણ બના રસિક વાર હતા ને, અને એ વખત 2000 ની નોટો અહીંથી ત્રણ નોટો પડી એના માથા ઉપર. ચોથી આ કે
પણ ચેવો ધણી થઈ ગયો જોયું વિડીયો? આ વિડીયો ચો વાત કરું મું વળી પૈસાનો.
પૈસા મારા મમ્મી મારા હતા નહીં હતા.
બસ હા, એ ફોન જોઈ લા તું.
શું નવા લાવ?
ગીતો ભરવા.
મારા હે.
શું
તારા નહીં, તારા તો તોડે અને આ પડે જો. અરે આખી તોડ નાખે, તોડ
તારો ભાઈ અફર
અલા બાદલિયા,
નાખે. અહીંયા પાકે મેની તોડ્યા કે હાચા લગી અડી રહ્યા હતા,
અલા અમ્મી, આને એ ફોન તોડાય બોલ, આ શું કરવાનું કે?
હવે સુધી અફર તારા આઈફોન ની પિન મને ધાન દેખાડી, બધી પિન આવતી કેમ નહીં?
અડી રહ્યા હતા. જો હાચા હતા કે
પણ જોઈને તારા આઈફોન ની હતી
અડી રહ્યા હતા, તોડ્યા ને પણ અડી રહ્યા
છે ના
મને ખબર હતી.
હતા
ઘરમાં જો ખર્ચા અલા ખોટા ખોટા જોજો ગાઈસ,
આટલી દિલગઈ હતા.
ઓરિજિનલ બુડા પડ્યા મારી જોડે,
મોંઘા ભાવના હતા રહ્યા.
ઓરિજિનલ છે મારી જોડે,
બંધ કરીને તું અમારે નકલી વાપરવાનું ભાવ.
દુકાન પડ્યા છે ખરેખર ઓરિજિનલ હે.
350, 350,
સારું,
એ હવે આ મોબાઈલ નો રિચાર્જ કેટલા થાય? હા,
350 રૂપિયા.
350
અરે 4G નહીં હતું,
350.
વધી ગયા ભાવ જીઓમાં બીઓમાં.
હવે 4G mobile કોઈ થાય?
યાર ગયા હાચું પહેલી તારીખ મેં ખાતા હું કર્યું.
હાચું વધી ગયા, 350 થઈ ગયા.
ખબર નહીં વધારે નહીં, અમે તો 2 મહિનાનું કર્યું.
હા,
ઓહો,
અને આમાં આ 10 રૂપિયા નેટ થાય?
4G માં નહીં હતું આવે.
10 થાય ને,
10 રૂપિયા નેટ કશું ના થાય. પ્લાન ચાલુ હોય તો થાય.
થાય થાય, સપનામ થાય
કયા જમાના કૂપન ઘસવાની, કૂપન ઘસવાની.
પણ એમ નહીં, મમ્મી તો કાર્ડ જ છો ફોનમાં.
તે કાર્ડ એમના ભાઈ
કાર્ડ નહીં, કાર્ડ વગર નેટ ના થાય?
છે.
શેષ ખરા કાર્ડ તમારે
પણ અંદર ફોનમાં નહીં ને હવે નાખવાનું.
ખોવાઈ ગયું.
પણ તારે શું કોમ છે? આટલા મોબાઈલ ના 5G wifi છે, તારે શું કોમ કે?
એ બોલ્યો જોજો કે કશું વાપરવા હાલતા નહીં
કોણ હાલે?
કોઈ કઈ યાદ
બોલ.
શું
નહીં પણ
સાચી વાત, કોઈ પણ હાલતું નહીં મને
શું શું આખો દિવસ ચાલુ હોય,
છે ને
જોવા માટે.
આખો દિવસ વાઈફાઈ ચાલુ હોય.
કોઈ જો વાઈફાઈ જો ચાલુ હોય લે.
અને આ કને કરે છતાં મારું બોલ.
ચાલુ જ છે મારું, આખો દાડો
સુમિતાનો કનેક્ટ હશે વાયરી.
એ તો મારો ફોન,
વોટ્સએપ ચાલુ હોય.
આ ગલ્લા હોય તો શરૂઆત કરી નાખવાની ના પૈસા
મારો.
હું નાખું આમાં હવે
બસ. આ જેવું કેવું બે કીધું બે 500 ની તો ચેવો ધણી થઈ ગયો સીધો.
એ એ મારો.
એ મારો છે જોજે, બી લખ્યો બી પાવડી કે કલર.
મારા આવા એક ત્રણ ત્રણ કલાક હતા પૂછ મમ્મી હતા કે નહીં?
હા, પડ્યા
ચૂપ તો
એ ટાઈમ હતો, પકોડા લાવતો તો ટાઈમ હતો એ વખત, હવે નહીં આવતા.
પૈસાનો ધણી થઈ ગયા તો વાત કરો તારા પપ્પા આયા તા ખાવા
ખરેખર ખાવા તો આવીને ગયા આપણે ઉપર ના મિલે ખાવા.
થાબી ગયા.
10 કો આવે, 10 કો.
સેટઅપ યાર તું સેટઅપ છે હવે.
બાર જે પહેરી અંદર તો ગરમી બધી લાગે.
કેટલા વાગ્યા? 10:30 વાગ્યા. આવું બહાર જાય પટી ગયું.
ચા પીવા જવાનું.
10:30 ની 10:15 થયા.
ચા પીવા જવાનું, ચા પીધા વગર ના ચાલે.
બપોર દઈને આવતા તમે શિયાળામાં બહુ મોડું કરતો.
ના ભાઈ, અમે ભઠ્ઠો
કાલ
કશું નહીં કરે,
પાડીએ.
આવતા હતા, કાલ 11 વાગે ઘેર આવતા.
પેલી લઈને તો આવે આખી સીટ
તાપનું કરીને બેહીએ અમે તો.
આરી ફર્નિચર.
ના રે, તો આપણું બાપડું કરતા નહીં છે.
હા, બાદલ ભાઈ તમારે લઈને
ના ભાઈ ના,
તાણે બંધ થઈ જા.
આવવાનું કશું.
ના ભાઈ ના.
તાણે
એવું નહીં કે 12 વાગ્યા સુધી હળગે,
તમારે શું કોમ છે? પણ કોમ શું છે?
બીજું કા ખાય તું?
તારે શું કામ છે?
હા,
12 વાગ્યા સુધી તો
તારે
આ તો બીજ લાવે
હળગે
તારે શું કામ છે ભાઈ?
ખા ખા કરાય રે.
ગમે તે
નહીં, 12 વાગ્યા સુધી હળગી જાય તો 12 વાગ્યા સુધી બેસી રહેવાનું.
તારે શી ખબર?
આવો
ભઠ્ઠો કેવો પડે? ભઠ્ઠો નહીં પડતો.
અરે હા, હા, ભઠ્ઠો પડતો
અરે આ ઘેર પાણી કરવા લાવો કે એના કરતા ઘેર પાણી
શું કોમ છે? ચોકની બહાર જવાના અમે કે
લે પણ નહીં જવાનું.
કરવા લાવી દો, ઘેર પાણી કરી દેવાનું
હો
આવો
હું ને ચૂલો કરે કાલે કરે ને બારે ચૂલો લઈ દઈશું.
એ લેતા આવજો, લાકડો પતી ગયો આપણે.
તો પાણી કરવા લાવશો.
અમારે વાતો ના થાય, મજા ના આવે.
હવ
તા ઘેર ઘેર લાવતો એટલે પાણી કરીએ આપણે.
બાદલભાઈ ઘરે લેતા આવજો.
ના ના ના, ઠંડા પાણી નવડાવ કાલે.
લાકડો પતી ગયો.
આપણી જાડી સીટ કે નહીં, મસ્ત હળગ્યો ભઠ્ઠો કેવો પડે.
હમણાં હળગક છે હેડા.
લાકડો પતી ગયો પણ આપણો અમે લેતા આવો.
તો લેતા આવો કે.
નવા લાવવા પડશે.
કાલ વાત હતો.
કાલ ઉપાડી લે ચોકથી લાકડા હા મમ્મી.
છે પડ્યા.
પડ્યા આમાં ફર્નિચર નતું ભાઈ, દુકાનના પાટિયા પડ્યા, બહુ પડ્યા એવું.
પડે એમ કે
હે, તો લેતા આવો, પટી ગયો, આપણે લાકડો નહીં હશે.
લેતા હળગાઈ જ.
એક પાટીમાં લગાવીએ તો 1.5 કલાક કમ્પ્લીટ લાગે અને ભઠ્ઠો અલગ પડે.
હા, હળગાઈ દેવાનો.
2 કલાક થાય.
એક તો પેલો એક દેખડું થઈ ગયા ખરા.
ના ભાઈ,
હાલ દેવાના.
લાવ તો રોજ ચોકમાં બહાર આવે.
નહીં નહીં, કોમના નહીં રહી.
હા હા,
ચોકમાં લાવો, ઘરે તો લાવતા નહીં.
તો પણ ઘેર લાયક તો
આ ચોકમાં મામે કીધું, આ ઘેર લઈ ગયા તો
આ
એ
કોમ આવે.
લોકોની સેવા કરે આર્યો.
સેવા ભાવી તો છે જ ને આપણા ઘરમાં.
ભાઈઓ માટે દેવા આ સેવા.
હા,
છે ને.
દીવા પછી
મમ્મી,
તો ઘરમાં પાણી હવે કાલે ને કાલે એને ગેસ ઉપર કરે, ગેસ
ગેસ ઉપર, હા, ગેસ
એ ઠંડા પાણી,
ઉપર મેકેલું કાલે.
ઉપર કરી આલો.
હાલતાની પોણી.
ગેસ નહીં, ઠંડા પાણી નવડાવે ને ખાવું પડે ઠંડા પાણી.
હવે મને ખાલી 15 દાડા પાણી આપી લો, પછી ઉતરણ પછી તમે ઠંડા પાણી નહીં અમે
હા,
કોઈ ના.
15 દાડા આપી દો ખાલી હવે.
હોળી સુધી ઠંડુ હોળી.
ઉત્તરાયણ પછી તો ઠંડી વધારે હોય ભાઈ.
ના ભાઈ, ઉતરણ પછી ચાલુ.
હોળી ધૂળેટીઓ બકા.
ઉત્તરાયણ પછી ઠંડી આ બાજુ હજી તો.
તો પહેલો ટપ નાખે ને પહેલો, એટલે ખાલી ઠંડુ લાગે પછી પતી ગયું.
હા,
જે પહેલો ઘા વાગે પતી ગયું.
હવાર ઉઠમાં અંગાત ના પછી નાખ પાણી ઠંડુ ખાવું પડે.
આ સુમિત પૂજા કરવા જાય ને સવારે ઉઠજે વહેલા 6 વાગે, ખાવા પડે.
હવાર ઉઠ જવાય એટલે બ્રશ કરતા કરતા આમ ઠરી જવાય.
બરાજ કરવા જોર આવે.
મમ્મી કહું
પણ સુમિતભાઈ તો હાથ ને
કશું
ગરમ પાણી કર.
પગ નહીં હવે નહીં ધોતા હાથ પગ.
નહીં, બાથરૂમની જાળી આવે ને, બાથરૂમની જાળી ચાદર નાખી દે, કશું ઠંડી લાગે.
ના, નાઈન જવું પડે પૂજા કરાવો હાથ પગ હવા નાઈન જોઈએ સુમિત
હવે પછી મમ્મી ગરમ પાણી વાળે તાર નહીં જવું.
તો.
એમ નહીં, આ તો બ્રશ કરતા ને તો હાથ ને પગ ને બધું ધોઈ નાખતા એમ કહું.
તોય ધોવું, તોય ધોવું હાથ પગ.
ઓ
શરદી થાય કઈ કઈ મટકે
ઠંડુ કેટલું પાણી આવતું પાણી હોય ને તો ઓછું ગરમી ઠંડુ લાગે.
હવે તું મને ઇયરફોન નવા કાલ લઈ ક્યાં તોડે?
હવે મોકા લઈ લે.
આઈફોન ના લઈ પડશે તારા મને.
પડે આલા દુકાન પડે, ખોટો પડે.
કશું કોઈ નહીં આલો.
ઓરિજિનલ બી આ તો ડુપ્લિકેટ હતા. આ
ના
કોઈ જ ના હતા આય બકા.
350 ઓરિજિનલની કિંમત ના હોય.
ના ના, 350 વાળા હતા. કોઈ તો મોકા આવે. આ તો હવે બસ
350 વાળા હતા, મને ખબર નહીં, હું લાવ્યો નહીં.
કાલે આવી તૂટેલા હતા, મેં તોડ્યા.
પાકું
જો સાક્ષી પડતી નહીં હો, સાક્ષી પડતી નહીં તો.
તોડ્યા તોડ્યા તોડ્યા.
સાચું બોલ્યો?
બોલ.
અડી જતા અડી જતા અડી જતા
હા હા
હા, અડી રહેતા.
અડી જતા.
હા,
એ તો અમે તૂટવાનું હોય ને એટલે બાદલ ભાઈ હાથમાં આવી જાય.
બસ બસ બસ, એવું છે.
હા એવું જ છે.
મારો ભાઈ કે ભાઈ કે બાદમાં તોડી તોડી
કાકડા બેઉ ડાળનું ભાગો.
હા, તૂટવા થાય.
લાવ.
એ આ સેટર પરમદાર ધોયું અને કાલે તે પહેરી સેટર કેવું
હા આલા હા હા,
શેટર દીદી આવ, આ શેટર નો કોઈ
સરસ લાગી હે. બોલે.
આ જો હવે બોલ, હવે કેમ મેં નહીં કરી બોલ.
રમણ ભમણ
એ આ મેં નહીં કર્યું
હા
હવે બોલ સેમ તારા ખરાબ કોમ થાય ને એમાં એ નહીં, પણ સારું કોમ થાય ને કે મારું.
કોણ કર્યું? હવાર મમ્મી કીધું મેં.
ખરા કાકા, મેં નહીં કર્યું.
પણ સોસ લાગ્યો હોય તમે પકડાઈ ગયા.
હવાર ઉઠ્યો ને હું મમ્મી પેલા જ બતાવી હવાર જ મેં પૂછી લે મમ્મી.
બટા બટા મુળા લાગેલું એ
સોસ લાગ્યો પણ
પણ હતો બટાકા ભૂંગળા ખાધા નહીં મેં તો. આમ બટાકા ભૂંગળા ખાધા ગયો.
હવે પાછું ધોવું પડશે મમ્મીને બિચારી.
હવાર મારે લે, હવાર ઉઠ્યો ને તાર મમ્મીને બતાવી મેં પૂછ.
હા,
ના ભાઈ, ઉઠે તાણે નહીં બતાવી હો.
ઉઠ્યો તારું કીધું મેં બાદલ
ઉઠતા નહીં, મેં બતાવ્યું હમણાં એને.
કેટલા વાગે બતાવી? મેં કેટલા વાગે બતાવી?
એની ઉઠ્યો ને તાર હું શેટર હું પહેરી તારે હવાર હવાર વહેલા.
એને બતાવી કેટલા વાગે?
આ તો બપોર મેં પહેરીને તમે બતાવી પૂછે એને.
મેં હવાર વહેલા કીધું મમ્મી, મમ્મી કીધું મમ્મી પણ
બતાવી કેટલા વાગે?
એ સાચી
બહાર હતી.
સાચો ટાઈમ
વાત હે. આ ભૂંગળા બટાકાનું હશે બધો.
મેં
બપોરની હોજે પહેરીને બતાવી નહીં તને? હોજે બતાવી મેં પહેરીને, હોજે બતાવી
બતાવી કેટલા વાગે? બતાવી કેટલા વાગે? એમ કે હું ખાલી બંદર કહી દઉં.
ઓને
મેં બતાવી હોજે ભાઈ બોલીશ.
કેટલા વાગે? હોજે ને તમારે થયું છે.
હોવે બંધ થઈ જાવે.
હું રાતે બાઈક ઉપર તો જોઈ બગડે કે
રાતે
તમે
હવારના મેં જોયું.
ઘેર
જે હતા જે.
શું?
રાતે
યાર કશું નહીં, ઘેર તો મેં એક ખાલી પીસ દીધો તો બસ ખાલી.
સેન્ડવિચ ખાધો હતો ને?
બસ એક જ ખાધું હતું.
સોસ ખાધો.
તો જેને બગાડી હારા ભાઈ, જેને બગાડી મૂકો પડે.
હવાર મારા એની હા, વહેલા હું કેટલા વાગે ઉઠું? 6 વાગે ઉઠું, શેટર પહેરું ને તાજ બગડેલું હતું. મમ્મી, મેં કીધું, મમ્મી પાળ પોણી કરતી હતી પણ.
સારું સારું, જેને
જેને થોડી છે એના મોઢા પર સ્માઈલ આવી છે, બરાબર ને? હા, જેને બગાડી.
તો મમ્મી
તું જ હશે, તું જ ભાઈ તોડ્યું.
જોઈ લેવા જજો.
તું તોડ્યું.
કાપી દેવા.